અંકલેશ્વર GIDC વિસ્તારના ગોપીનાથ રો હાઉસ વિસ્તારમાં રહેતા 25 વર્ષીય યુવાનને પોતાના ભાડાના રૂમમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ મૃતકનું નામ સત્યમ હીરાલાલ ચૌધરી, ઉંમર વર્ષ 25 છે, જે હાલ B28, Gopinath row house, Rajpipla road, Ankleshwar ખાતે રહેતો હતો અને મૂળ દરભંગા, બિહાર જિલ્લાનો રહેવાસી હતો. આજ રોજ તારીખ 11 નવેમ્બર 2025ના રોજ સવારે આશરે 10:30 વાગ્યા પહેલાં સત્યમ પોતાના ભાડાના રૂમમાં બેડરૂમનો પંખો ખોલી તેમાં દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવ્યો હતો. આ બાબતે તેના ઓળખીતાએ અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનમાં માહિતી આપતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસે અકસ્માત નંબર 49/2025 તરીકે ગુનો નોંધ્યો છે અને મૃત્યુના ચોક્કસ કારણ અંગે તપાસ શરૂ કરી છે. પ્રારંભિક તારણ મુજબ કોઈ અગમ્ય કારણસર આત્મહત્યા કરેલ જણાય છે. અંકલેશ્વર GIDC પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.